તમે શૂઝ લઈને નામ શું છે? Loafer, loafer. આપણું ફેલ થાય છે.
હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા ફૂલ વ્લોગ પર. તો આજે છે ડેલી ફૂલ વ્લોગનો ત્રેવીસમો દિવસ, તો જરૂરથી વ્લોગને જોતા રહેજો. ફરી એકવાર જાગી ગયા છીએ, મોઢું બાજુ ધોયા વગર છે. હાલ મોઢું ધોઈ નાખ્યું, પછી લવિંગનું પાણી પી લઈ તમને દેખાડો, પણ નવા વ્લોગમાં એન્ડ સુધી રહેવું પડશે. ચાલો વ્લોગને જોતા રહીજો. જો આ પથારી જગ તમને દેખાડવાનું ન હોય પણ તો એ દેખાડી દીધી, જોતા રહીજો. હાલો, આપણું લવિંગનું પાણી જે છે તૈયાર થાય છે, તો તૈયાર થઈ જ ગયું છે, પણ આપણે ખાલી ફેસ વોશ બાકી છે. હાલો, સોરી સોરી સોરી. હાલો કલે તો જીવડા તો આવી ગઈ છે, પણ તેમ છતાં આપણે જે છે લવિંગ કાઢીને એનું પાણી પી લઈએ, બરોબર? ડેલીનું રૂટીન થઈ ગયું. આ લવિંગને હું છે ને ઢાંકી દઉં, નકર પછી જીવડા પડશે ને તો હારે વહી જાય એ રીતે. તો વ્લોગ એન્ડ સુધી રહેજો. પાણીનો બહુ કલર તો નથી ફેર્યો, પણ તેમ છતાં જોયું છે થોડું લાગે છે, કાલે થોડું લાગ્યું હતું, તો હાલો આજ પણ પી લઈએ. સ્વાદ આવ્યો ભાઈ, આવ્યો તો મને સ્વાદ આવ્યો. મેન પોઈન્ટ જો છેલ્લો લાઈન બાકી છે, પણ તીખું બહુ છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ આપણો ડાયલોગ થઈ ગયો. નિશાળ હું એમ જ બોલું છું. વ્લોગને જોતા રહીજો. હાલો, એ ભાઈ, આગળ જાન, મને વીડિયો બનાવવા દે ને યાર. હાલો, કલે જવા આવી ગયો છે પાછા સેટઅપ અને હવે લખવાનું છે. પાછું માથે જીવડાઈ ગયું. ના ના, સિરિયસ છે. તો હાલો, હવે થોડુંક લખવાનું છે. ભદ્રેશ સર સોલંકીનું જે લેસન છે, નવા સાહેબ આવ્યા છે, તો એમનું જે લેસન છે થોડુંક બાકી છે. વિજ્ઞાનનું થોડુંક એક ખાલી થોડુંક નહીં, આવડો આવડો ફકરો છે, પણ તેમ છતાં આપણે લખવા બેસી જઈએ તો હમણાં લખાઈ જાય. તમે વ્લોગને જોતા રહીજો અને તમે ભાઈને સપોર્ટ કરતા રહીજો. ચાલો, આજે તમને ફૂલ વ્લોગ જોવા મળશે જો, કારણ કે શનિવાર છે એટલે બહુ પછી આપણે ઘરે જોઈએ. તમને જોવા મળશે આપણે આજ આખો દી શું કર્યું છે, તો જરૂરથી વ્લોગને જોતા રહીજો. આજે છે શનિવાર એટલે કે સેટરડે, તમને લોકોને ખબર જ હશે. તો ચાલો જઈએ સીધા સ્કૂલે, તૈયાર તો થઈ જ ગયા છીએ. તો મળે તમને બપોરે એટલે કે અગિયાર વાગ્યે. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને વ્લોગને જોતા રહેજો. ચાલો, મળે તમને બપોરે. બોલ મેં, ચાલો જોતા રહેજો. હાલો, કલે વાગ્યા છે ત્રણ અને ત્રણ વાગ્યાની સાવટ આવી ગઈ છે. જો આ પટ્ટી પડી તો મને નથી દેખાય, તમને ક્યાં દેખાતી? હાલો, આના કરી સાઈડમાં અને ત્રણ પટ્ટી આપણે વધી છે. તો સવારમાં મેં નથી ખાધી એટલે અત્યારે ખાઈ લેવી, કારણ કે ટાઢા રોટલા સાનો મજા, બરોબર? એટલે પટ્ટી ખાવી ટાઢી ટાઢી. તો હાલો, વ્લોગમાં એન્ડ સુધી રહીજો. એક ઊભો ક્લિપ પણ બનાવી લઉં મિની વ્લોગ માટે, તો વ્લોગને જોતા રહીજો. થોડુંક લખવાનું પેન હાથમાં રહી ગયું, પેન ફોન ચાર્જિંગમાં મૂકવાનો હતો, પણ મેં તો પહેલાં થોડોક વીડિયો બનાવી લઈ, પબ્લિકને દેખાડી દઈએ. તો અત્યારે વાગ્યા છે પોણા ચાર, પોણા ચાર થઈ ગયા છે અને પહેલાંનું જે હતું એ આપણે જો લખી નાખ્યું છે. આ કાંક અંતર્ગોળ ને બહિર્ગોળનું ને પહેલાંનું જે ડેલી રૂટીન છે એ આ બધું આપણે લખી નાખ્યું છે, બરાબર? આ તો કાલનું લેસન છે એ હિસાબે જોઈ નાખ્યું છે. આજનું જે હતું એ થઈ ગયું છે અને હવે જે છે કાલનું એ આપણે એડવાન્સમાં કરી નાખવાનું છે, બરાબર?
તો કાલ કામે જવાનું થાય જ, કાંઈ નક્કી તો નથી, જો જવાનું થાય તે ન થાય, પણ મારા અંદાજે તો એંશી ટકા જવાનું થાય જ તે, પણ એટલા માટે તે આપણે કાલનું પણ એડવાન્સમાં કરી નાખી અને મળે તમને સાંજના વ્લોગમાં. બાકી આ થોડોક રેશિયો ઊભો આડો થયો છે, કારણ કે ફ્લેશ લાઇટ ટાઈમ પડે ને એટલે મને કેમેરા બરોબર દેખાતા નહીં, બરોબર કઈ બાજુ છે. બાકી તમને આમ બધું રેડી દેખાશે ને તમે કોમેન્ટમાં જણાવી દેજો અને ચેનલ પર જો નવા જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે તમને આવતી ક્લિપમાં, ત્યાં સુધી જોતા રહેજો. જય માતાજી. હાલો કલેજ ખુશભાઈને યાર જવાનું છે સણોસરા, એમને પગરખા લેવા જવું છે, તો એ કે આવો ને સુજલભાઈ હારે. મેં તો આવી હાલો ને, તમને કાંઈ ના થોડી પડે, કલેજા ના ન પડે ને. હાલો વ્લોગને જોતા રહેજો. અને માઇક ટીંગ લીધું પણ કનેક્ટ નથી કર્યું, કારણ કે અવાજ એનાથી ધૂંધળો થઈ જાય છે. ક્યાંક સલું ગાડીએ જો કાંઈક બોલવાનું થાય તો આપણે કનેક્ટ કરીશું, નકર તો આમ જ અવાજ જે આવે બેસ્ટ છે, બરાબર. તો હાલો વ્લોગને જોતા રહેજો ને સણોસરાનું વાતાવરણ દેખાડું કેવું છે બધું. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો અને જોતા રહેજો. હાલો લખવાનું તો સાંજે લખી નાખશું, પણ તમે વ્લોગને જોતા રહેજો. હાલો.
મળે તમને આવતી ક્લિપમાં. હાલો કલેજો, સણોસરા પહોંચી ગયા છીએ તો સંપલા લઈ આવી અને તમને દુકાને દેખાડું શું છે શું નહીં. બ્લોગ ને જોતા રહેજો, બરોબર? હાલો હાલો કલેજો, નામ નામ આવે એટલે ખુશભાઈ ને લઈને આવી ગયા છે બીજા દુકાને. જો આયા, નામ નહીં દેખાડો નકર પાછો કોકને એમ લાગશે પ્રમોશન કરે છે, તો બ્લોગ ને જોતા રહેજો. જોયું છે ગમે છે કે નહીં. હાલો હાલો કલેજો, ખુશભાઈ હજી નયન નો ગમે એટલે જાય છે હિમાલય. આ સણોસરામાં જોયામાં તો એવું લાગે છે કે હશે એમ છતાં ખુશભાઈ પૂછ્યું, ખુશભાઈ આની મારી પાસે આવ્યા હતા, આની પાસે તમે શૂઝ લઈ મિશન આપણું ફેલ થાય છે તો બીજું કાંઈ નહીં, હવે ખુશભાઈ જે છે એમની રીતે લોફર લઈ આવશે, એટલે શૂઝ લઈ આવશે. તો બીજું કાંઈ નહીં, ઘરે જઈને હજી થોડું કામ છે તો વ્લોગ સુધી રહેજો અને વ્લોગ ને જોતા રહેજો. બીજું તો શું કેવું, ચેનલ પર તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી મળીએ તમને આવતી ક્લિપમાં. જય માતાજી. હાલ જોતા રહેજો વ્લોગ ને. જો મિત્રો, આ છે કડુલાનો ડેમ. આ આપણે નાવ પરથી જઈએ છીએ. જો કલેક્શન તમે જો ન જોયું હોય, બીજા ગામનું જોતા હોય તમે જોઈ લો. આ તો હોટલ છે અને ખટારો પણ પડે છે, રોદો છે, તો વાળાને ગોતા આવતો એવો રોદો છે. ગડુલા પાછળ.
હાલો કલેજો પગ્યા છે પાછા ઘરે. બોલો શું કહેવાય શૂઝનું કાંઈક નામ હતું, તમને યાદ હોય તો કમેન્ટ જણાવી દેજો મને. તો એ જોડા તો નહીં મળે, તો એ લઈ લેશે એમની રીતે, તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. વ્લોગમાં એન્ડ સુધી રહેજો ખાલી. ચાલો હાલો કલેજો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવી દેજો. બાકી મને તમને આ વીડિયો ત્યાં સુધી વંદે માતરમ. વ્લોગને જોતા રહેજો અને ચેનલ પર જતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા જ વ્લોગ જોવા માટે વ્લોગને લાઈક કરી દેજો, એટલે આપણને મોટિવેશન મળતું રહે. બાકી મને તમને આ તો વ્લોગમાં પહેલાંના વ્લોગ ન જોઈએ તો આઈ બટનમાં પણ જોવા મળે છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમે ચેક કરી શકો છો, નામ મેન્શન કરેલા જ છે. તો મારા નામ ઉપર દબાવજો PARMARSUJALVLOGS ઉપર, એટલે તમને વ્લોગ જોવા મળે જશે. મળે તમને આ તો વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને પહેલાંની જે ઘટના છે એ હું તમને કાલ જણાવીશ, કાલ શું છે શું નહીં. વિડીયો જો કે આજ આજ અપલોડ થયો છે એટલે કાલે જ ગણાય, પણ તેમ છતાં તમે વ્લોગને જોતા રહેજો અને તમે ભાઈને સપોર્ટ કરતા રહેજો. મળે આ તો વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.